જે વ્યક્તિ, ભાગવતજીમાં કહે, જે વ્યક્તિ સૂર્યોદય થયા પહેલા ઉઠે છે એના જીવનમાં ત્રણ વસ્તુ બને છે. પહેલી વસ્તુ, એને જીવનમાં કોઈ દિવસ ભયંકર રોગ થતો નથી. બીજું, એના જીવનમાં દરિદ્રતા એટલે હાથ લાંબો કરીને માગવાનો વારો આવતો નથી. અને ત્રીજું, એનું તો જીવન તેજસ્વી બને છે, એના જે પરિવાર છે એનું પણ જીવન દિવ્ય બને છે. આજે તો ઘરની લક્ષ્મી જ 10 વાગે ઉઠે તો પછી નારાયણની વાત ક્યાં? એમાં રવિવાર આવતા પહેલા શનિવારે કહી દે, મહેરબાની કરીને અવાર ઉઠાડશો નહીં મને, અવાર ઉઠાડશો નહીં. અને વાતોય કરે પાછા, બે બેનપણીઓ વાતોય કરે, તમારા ભાઈ રવિવારે મને છંછેડે નહીં. એને ખબર છે ને કે ભાઈ નાગના દરમાં ક્યાં હાથ નાખવો. એટલે વ્યાસજીએ લખ્યું, જીવ આળસુ થશે. જે સવારે વહેલા ઉઠે છે એના જીવનમાંથી આળસ જાય. વર્ષો પહેલા ડોસીઓ જુઓ, આજે 100 વર્ષ હોય ને તો તમારા મારા કરતા દોટ મૂકે. ઘરના જ કે અમારા બા તો અમારા કરતા વહેલા ઉઠે અડધું પરવારી જાય. બાને ખબર છે ને ઘરમાં કેવું આવ્યું છે. કળિયુગનો જીવ અહંકારી થશે. કરે કશું નહીં પણ વાત એવી કરે, હું ના હોય તો કશું ના થાય. લે, આપણે પગે લાગીને કહેવું પડે, તું ના હોય તો બહુ સારું થાય. અમુકને તમે જુઓ ખાલી માથા જ ગણાવવાના, બાકી કામ કશું ના કરે. આપણને એમ થાય કે એના કરતા જમીન વિયા ગયા હોત તો સારું. કલિયુગનો જીવ ઈર્ષાળુ થશે. એટલી બધી ઈર્ષા, એટલી બધી ઈર્ષા. જોઈએ છે ને, આપણાથી કંઈ થતું નથી, જે થાય છે એ આપણને ગમતું નથી. આપણાથી કાંઈ થાય નહીં. અને ઘરમાં કોઈ આપણા હાથમાંથી કામ લઈને કરી લે અને કદાચ કોઈક મહેમાન આવીને વખાણ કરે કે તમારા મોટા દીકરાને બહુ તો ખરેખર બહુ બધુંય કરી લે છે, એટલે તરત કે એનું ઢાંકવા માટે અમે એના જેવા હતા, એના કરતાં વધારે કરતા હતા. લે, માટે ભગવાન વ્યાસે કહ્યું કે કળિયુગમાં જે પણ વૈષ્ણવ શ્રીમદ ભાગવતની કથા શ્રવણ કરશે, ઠાકોરજી એના મનોરથ પૂર્ણ કરશે.